નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 એપ્રિલ 2025ના મિત્રો રવિવારના રોજ મિત્રો આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેરીની આવક સેમ ગઈકાલ જેવી જ આજે પણ જોવા મળી રહેલી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જાણી લઈએ કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
1000, 25, 75, 1100, 1100 રૂપિયા ભરત લેવ કરવા. હલો, જમ્બો આવ્યો, કંટાળાનો જમ્બો. 1000, 1000 થયા, 1000, 25, 50, 75, 1100 લે કરે મગન. આમાં
મિત્રો, બે વકલ વેચાણા છે 1100 રૂપિયામાં, જોઈ શકો છો. 1100 રૂપિયામાં આ માલ વેચાણો છે સુપર, અને આના 1100 રૂપિયા ભાવ થયો છે. બે જંગલેશ્વર ફાર્મ જ છે, 1100 રૂપિયામાં બે વેચાણું છે જંગલેશ્વર ફાર્મ.
આમ આમ. હાલો, આમાં કેટલી છે ભાઈ? હાલો, 15 છે. ખોલતો જા, ખોલ તો ખરા પણ. જમ્બો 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 જમ્બો. એ 900, 950, 1000, 1000 થયા. 1000, 25, 50, 1050 એક ભુરાભાઈ મોરબી. હલો,
1050 રૂપિયા.
1050.
મોટું ફળ છે.
22માંથી 12 વહી ગઈ. એ 900, 950, 1000, 25, 50, 75, 1100, 1125. લેખ ભાઈ, ગીરી શુક્લેટા. હલો,
1125 રૂપિયા ભાવ થયો છે ભાઈ. પૃથ્વી ફાર્મ ગીર કંટાળા સુપર 1125 રૂપિયા.
ગીર કંટાળા. હાલો, આમાં હિતાવી છે, હિતાવી.
કંટાળાનો માલ છે.
એ 800, 850, 900, 950, જાઓ જાઓ, 1000, 1000 રૂપિયા લેખાનો. હલો,
1000 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ હો ભાઈ, જોઈ શકો છો.
એ આમાં પાંચ જ છે, ખાલી પાંચ જ છે. આમ રે 15 15. એ 800, 900, 950, 1000, 25, 50, 75, 1100. એ કરે મગન. હલો, તારવેલી એવી ખોલ નાખ, આમ લાંબી કર.
1100 રૂપિયા ભાવ
એટલે
ગીર કંટાળા.
બળાભાઈ કેરી જોવો એ બળાભાઈ.
એ 1100, 1150, 1200, 1250, 1300, 1350, 1400, 1450. લે ગેલારામ,
1450,
ગયા.
1450 રૂપિયા.
બધી ખબર હોય દીકરા, કોણ ક્યાં જાય.
જો આ કારવેલી આવી પછી જોવા દે કેટલી કારવેલી આવી. એ 1000, 1100, 1150, 1200, 1250, 1200, જાઓ તો 1250 થયા, 1250 થયા, 1250 રૂપિયા કપના ફ્રૂટ.
1250 રૂપિયા.
1450 થઈ ગયા, 1500. એક જલારામ. હલો.
આના 1250 રૂપિયા ભાવ થયો છે અને આના 1500 રૂપિયા ભાવ થયો છે. 1500 રૂપિયાનો ભાવ થયો છે. પૃથ્વી ફાર્મ, કાંઈ ઘટે નહીં ભાઈ.
Super quality 1500.
Gir કંટાળાની સુપર ક્વોલિટી 1500 રૂપિયા.
એ 1200, 1300, 1350, 1400, 1500, 1500 રૂપિયા લખીને ભાઈ વધાર.
મિત્રો, આને 1500 રૂપિયા ભાવ થયો છે. આ ગીર કંટાળાનો માલ છે. આ પૃથ્વી ફાર્મ જ છે મિત્રો. 1500 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 1500 રૂપિયા.
ગીર કંટાળાનો માલ છે.
એ 800, 850, 900, 950, 1000, 25, 1000 ના 25, 50. જાઓ તો ગણેશ મકાન.
1050 રૂપિયાનો ભાવ, 1050 રૂપિયામાં વેચે છે.
1050 રૂપિયા. આ પૃથ્વી ફાર્મ જ છે. ગીર કંટાળાનો માલ છે.
માલ છે, 1050 રૂપિયાનો ભાવ.
1050 રૂપિયા ભાવ થયો.
હાલો આગળ આવતી રહ્યો.
ભારત છે ભાઈ, જેબી ભારત છે, ભારત.
બારે મોટો ભલે હોય.
ભારત છે ભાઈ, જોઈ લ્યો.
એ 1100, 1150, 1200, 1200 રૂપિયા લે કે.
તો મિત્રો, 1200 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે. ગીર કંટાળાનો માલ છે. પૃથ્વી ફાર્મ મીડિયમ ફળ છે. 1200 રૂપિયા ભાવ થયો છે.
એ 800, 850, 900, 950, 1000, 25, 50. હાલ લેવો તો 1050 રૂપિયા લે પૂરા ભાઈ મોરબી. હાલો, કાંઈ વાંધો નહીં.
1050 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મોટો ફળ જમ્બો છે. જોઈ શકો છો.
તમે વિડીયો આટલું જ આવતા લાગે. કેરી
અમારે લેવાની ન હોય.
ઈ નહીં, હા, કેરી લેવાનો વિડીયો ઉતારે.
એ 800, 800, 900, 925, 950, 1000, 1000 રૂપિયા લે ભાઈ ઉપલેટા.
1000 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે. ગીર કંટાળા પૃથ્વીનો માલ છે. પૃથ્વી ફાર્મ ભાઈ, મીડિયમ ફળ.
એ 500, 550, 600, લે ગણેશ મકાન.
600 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો તમે.
આમાં હાથ જ જોવે ખાલી. 1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50. તો ઓલા મોટું ફેરવી નાખ્યું. 1250 રૂપિયા લે કાશી.
કેટલી આવી?
1250 રૂપિયા.
1900 થયા ખાલી આમ.
હાલો, લખો 1100.
1900. 1200. 1200.
જવા દો. 1200 રૂપિયા ભાગ્ય કે.
1200 રૂપિયાના ભાવ થયા છે. 1200 રૂપિયાના ભાવ થયા છે. કેસર કેરી છે મિત્રો, 1200 રૂપિયામાં વેચાણી છે. 1200 રૂપિયા.
500, 600, 625, 650, 700, 725, 800, તારા નથી હો. ઓ 800 રૂપિયા લે પંકજ. ચાલી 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 200 ફાર્યો. હાલો આગળ.
725 રૂપિયામાં વેચાણ છે. 725 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો, પણ 725 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
825, લખાનો.
725 રૂપિયામાં વેચાણી છે. મીડિયમ ક્વોલિટીનો મીડિયમ ફળ છે મિત્રો. 725 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
800, 500, 800, 500, 800, 875, 900, એ 925, 925 રૂપિયા જવા દો આના. એ 925 રૂપિયા. હું નામ લખું? એ રાજકોટ નામ લખાવી દો, રોકડા કરો.
925 રૂપિયામાં વેચાણું છે. 925 રૂપિયાનો ભાવ છે. તમે ફળ સારું છે. 925 રૂપિયામાં વેચાણું છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, હતા આજના કેરીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરું તો મિત્રો, સુપર માલમાં થોડીક આજે બજાર સારી જોવા મળી રહી છે. બાકી મીડિયમ એવરેજ ક્વોલિટી જે માલ હતા એમાં બજાર જોઈએ તો સેમ એવું જ બજાર હતું મિત્રો. બાકી જે આપણે સુપર ક્વોલિટીના માલ છે, જેમ કે ગીર કંટાળાના જે માલ છે, પૃથ્વી ફાર્મ છે, જંગલેશ્વર ફાર્મ છે, એમાં જોઈએ તો મિત્રો બજાર થોડુંક આજે સારું જોવા મળી રહેલું છે. તેમજ બીજા મિત્રોને એ પણ જણાવવાનું હતું કે જે લોકોને 2-5 બોક્સ લેવાના હોય એવા કોઈ માણસો હોય એને હાલ અમે કીધું હતું અગાઉ કે ક્યાં કોન્ટેક કરો, તો મિત્રો સંતોષ ફ્રૂટમાં આપણે ગોંડલ જેલ ચોકમાં મિત્રો જરૂરથી મુલાકાત લેજો. તમને ઓર્ગેનિક પાકેલી કેરી મિત્રો ત્યાં મળી જશે, 1-2 બોક્સ લેવા હોય તો. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.